હળવદ, કારનું ટાયર ફાટતા કાર ડીવાઈડર કૂદી રોંગ સાઈડમાં પહોંચી ગઈ, ઘટના સીસીટીવીમાં કેદ. હળવદ Maliya હાઈવે પર ગંભીર અકસ્માત થતા સહેજમાં અટક્યો. Maliya હળવદ હાઈવે પર ધનાળાના પાટિયા પાસે આવેલ પેટ્રોલ પંપ સામે અમદાવાદ તરફથી પૂરપાટ ઝડપે આવતી કારનું અચાનક ટાયર ફાટતા કાર ડીવાઈડર ઠેકી હાઈવેની બીજી સાઈડ જતી રહેતા ગંભીર અકસ્માત સહેજમાં અટક્યો હતો. જે સમગ્ર ઘટના અહીં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. Maliya હળવદ હાઈવે પર ધનાળાના પાટિયા પાસે આવેલ પેટ્રોલ પંપ સામે અમદાવાદ તરફથી પૂરપાટ ઝડપે આવતી કારનું ટાયર ફાટતા કાર ડીવાઈડર ઠેકી ગઈ હતી. હાઈવેની બીજી સાઈડ કોઈ વાહન ન આવતું હોવાથી ગંભીર અકસ્માત થતા અટક્યો હતો. અમદાવાદથી Maliya તરફ જતી કારમાં ઓક્સિજન પર રહેલા દર્દી સાથે અન્ય લોકોનો આબાદ બચાવ થયો હતો. કારનું ટાયર ફાટ્યા બાદ કાર રોંગ સાઈડમાં ઠેકી જતા થોડીવાર માટે લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. જો કે મહિલા ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબૂ સમયસર મેળવી લેતા મોટી જાનહાનિ ટળી હતી. જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.